માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજે તરત ચેલેન્જ વિડીયો ચાલુ કરવાનો નથી, કારણ કે અમારે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર હોવાથી શંકર ભગવાનનો હવન છે, જેથી મળીને અમે બધા અહીંયા પણ જઈએ છીએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, અમે તમને શંકર ભગવાનના દર્શન કરાવશું. ચાલો આપણે બધા જઈએ, બરોબર? તો મિત્રો, અમે ગામમાં પહોંચી ગયા છે અને એમાં શંકર ભગવાનને પહોંચવામાં હવે ખાલી પાંચથી દસ મિનિટ થશે. તો તમે વિડીયોમાં બન્યા રહો, અમે એ પણ જઈને તમને શંકર ભગવાનના દર્શન પણ કરાવીએ. અમે મંદિરે પહોંચી ગયા છે બધા, તો અમે પણ દર્શન કરી લઈએ હવે અને તમને પણ દર્શન કરાવી દઈએ. તો ચલો તમે બધા દર્શન કરી લો.
તમારાથી બને લાભ લેજો, જે બને યથાશક્તિ પ્રમાણે દાન પુણ્ય કરજો. એવું ભગવાન સદાય માટે આનંદ મંગળ કરે.
જય માતાજી મિત્રો, તમે દર્શન કરી લીધા હોય તો હવે અમે જમવા તરફ જઈ રહ્યા.
અમે બધા હવે જમવા બેસી ગયા છીએ અને જમીને પછી ચેલેન્જ વિડીયો બનાવવા માટે જઈએ. તો મિત્રો, અમે બધાને જમી લીધું છે અને ચેલેન્જ વિડીયો બનાવવા માટે અમે આવી ગયા છે બનાસ નદીમાં અને આજની ચેલેન્જ શું છે એ તમને લોકેશન ઉપર જઈને અમે કહીશું. મિત્રો, અમે લોકેશન ઉપર પહોંચી ગયા છે અને આજની ચેલેન્જ કેવી છે અને શું છે એ હું તમને કહી દઉં. તો જો મિત્રો, અમે ટોટલ નવ માણસો છે હાલ ચેલેન્જમાં. તો ત્રણ ત્રણના જૂથ બનાવવામાં આવ્યા છે ને આ તોરા ઉપર ચડવાની ચેલેન્જ છે, તમે જોઈ લો. અને એ તોરા ઉપર ઉપર એક બોટલ ફિટ કરવામાં આવી છે અને ત્રણ ત્રણના ત્રણ રાઉન્ડ છે, ત્રણ ત્રણ મિત્રોના ત્રણ રાઉન્ડ. તો એક પહેલા રાઉન્ડમાં એક વિનર થાય, બીજા રાઉન્ડમાં એક વિનર થાય અને ત્રીજા નંબરમાં એક વિનર થાય. તો જે પહેલાં ઓયથી તોરા ઉપર ચડવાનું છે અને જે પહેલાં પહેલી બોટલ પકડશે એ વિનર થાય અને જે વિનર થાય પહેલા રાઉન્ડમાં એને વીસ રૂપિયા ઇનામ, બીજા રાઉન્ડમાં પણ વીસ રૂપિયા અને ત્રીજા રાઉન્ડમાં પણ વીસ રૂપિયા ઇનામ આપવામાં આવશે. તો ચાલો આપણે ચેલેન્જ ચાલુ કરી દઈએ. તો ચાલો પહેલા રાઉન્ડમાં જે હોય એ આવી જાઓ ફટાફટ, હેડો. તૈયાર થઈ ગયા તો રેડી રેડી? તો વન ટુ થ્રી સ્ટાર્ટ. ચલો, તો આજના વિનર કિશન બન્યા છે, તો એને ચાલો વિડીયોમાં ઇનામ આપી દો. હડો, કિશનને આપી દો ઇનામ.
લો કિશનભા, તો લાગ્યું ઇનામ બીજું.
મસ્ત લાગે.
એવું એમ ને? તો સાઈડમાં જતા રહો. તો બીજા રાઉન્ડવાળા તૈયાર છે? આ બોટલ ઊભી કરી દો, હડો પેલી બોટલ ઊભી કરી દો.
Ready, one two three start. તો આજના વિનર છે જયરાજ બીજા રાઉન્ડના, તો એમને પણ ચાલુ વિડીયોમાં ઇનામ આપી દો.
કેવું લાગ્યું ઇનામ જીતી?
સરસ લાગ્યું ઇનામ જીતીને. તો ચલો હવે ત્રીજા રાઉન્ડ વાળાને લઈ રહો અને આ બોટલ ફિટ કરી દો. તો ready, one two three start. તો ચલો ચોપરાજ વિનર થયા છે, ત્રીજા રાઉન્ડના વિનર ચોપરાજ છે, તો એમને આપી દો ઇનામ. હેડો,
જો, કેવું લાગ્યું ઇનામ જીતી?
સરસ લાગ્યું.
સરસ લાગ્યું ને? હા, સડ્યો પરો.
હા, સડી.
મિત્રો, આજનું ચેલેન્જ વિડીયો આટલે પૂરું થાય છે અને જો આ ચેલેન્જ વિડીયો તમને આવા પસંદ આવતા હોય તો આવા ને આવા ચેલેન્જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.